આમાં ફોર વ્હીલ સનેડો આવે ને થ્રી વ્હીલ સનેડો આવે છે બોલેરા ગાડી નું ડિફરન્સ મારુતિ ફંટી ગાડીનો નો બોક્સ અને કિંમત નમસ્કારવાળા વાળા મિત્રો આ ખેડૂત પુત્ર ગુજરાતી હું સાગર રાસડિયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રો હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત છે તો જગત છે આ હેતુ થી અવાર નવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે હર માટે લાવતા રહીએ છીએ ત્યારે આપણે એક એવા જબરદસ્ત પ્લેટફોર્મ ઉપર પહોંચ્યા છીએ જે અમરેલી જિલ્લાની એક્ઝેક્ટ નજીક થોડેક જ દૂર છે પંદર કિલોમીટર એવું ગામ એટલે કે ચિતળ ગામ જ્યાં અત્યારે તમે જોઈ શકો છો સનેડાનું મેઇન મોટું હબ કહેવાય અને ટેકનોલોજીની અગ્રેસર આપણા ગુજરાતમાં ઘણા બધા એવા વિસ્તારો છે જેમાંનું આ એક અગ્રેસર એવું ટેકનોલોજીનું કે જે નાના ખેડૂતોને પરવડે એવા સાધનો બનાવે એવું ચિતળ તો અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ ચામુંડા એન્જિનિયરિંગ વર્ક્સમાં કે જ્યાં સનેડાની સાથે સાથે અવનવી ટેકનોલોજી કે જે નાના ખેડૂતોને પરવડે અને નાના ખેડૂતોને ખૂબ ઉપયોગમાં આવે અને હજી સુધીમાં ક્યાંય પણ તમે સનેડાની ટેકનોલોજી નહીં જોઈ હોય ક્યાંય પણ અવનવા સનેડાના મોડલ નહીં જોયા હોય અને એમાં કેવી કેવી સિસ્ટમ ફિટ કરેલી છે એવી નહીં જોયેલી હોય તો એની આજે આપણે આ પ્લેટફોર્મમાં વાતચીત કરવી છે આ વિડીયોમાં સંપૂર્ણ આપણે વાતચીત કરવી છે તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો આપણા ફેસબુક પેજને ફોલો કરી લેજો આપણા ખેડૂતપુત્ર ગુજરાતી ચેનલને ઘંટી દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘણા બધા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને તમે જલ્દીથી શેર કરી દેજો ચાલો આપણે ચામુંડા એન્જિનિયરિંગ વર્ક્સના જે ફાઉન્ડર છે એની સાથે વાતચીત કરીએ વાલાખેડું મિત્રો તો આપણી સાથે શ્રી ચામુંડા એન્જિનિયરિંગ વર્ક ના જે ફાઉન્ડર છે એ આપણી સાથે જોડાઈ ચુકેલા છે તો એનો આપણે પરિચય લઈએ તમારો પરિચય આપો મનીષભાઈ પંડ્યા ઓકે અને હવે તમે જે આ સનેડા મેન્યુફેક્ચરિંગ પોતે જ કરો છો બરાબર તો સનેડા મેન્યુફેક્ચરિંગમાં કેવા કેવા મોડલ તમે બહાર પાડો છો આમાં ફોર વ્હીલ સનેડો આવે ને થ્રી વ્હીલ સનેડો આવે છે ઓકે હવે આ ફોર વ્હીલ સનેડો છે આમાં બોલેરા ગાડીનું ડિપ્રેશન છે આ તો પેલું મોડલ તમે આ સમજાવો કે બોલેરા ગાડીનું ડિપ્રેશન છે

તો છે બસો વસ્તુ ભેગી કરો ત્યારે સનેડો ઉભો થાય એટલે આમાં તમારે કઈ ભાંગ તૂટ ની ગેરંટી આવે નહી એક વર્ષની ગેરંટીમાં બેટરી હાઇડ્રોલિક એન્જિન ની ગેરંટી આવે છે ટાયર ની ગેરંટી આવે છે બીજું કે માનો કે બીજો બતાવો

સેડ એથી વાળવો હોય હા બરાબર તો સિંગલ બ્રેક આ થઈ શકે પગ લીવર પણ છે અને પગ સ્ટાર્ટ સેલ્ફ સ્ટાર્ટ એન્જિન આવી જાય અને બીજું તમારા સનેડાની આ જે સિસ્ટમ છે એમાં બીજું કઈ નવી ઉમેરવામાં કાય હાતે નવી સિસ્ટમ પાછળ લાગી શકે આ લાગી શકે આયા પાછળ બસો લીટરનું કે સો લીટરનું કેરબો આવી જાય ઓકે તો અલગ અલગ વિસ્તારની દ્રષ્ટિ અલગ અલગ સનેડાઓ વપરાતા હોય છે તો એ રીતે જે આ સનેડો મિની ટ્રેક્ટર છે એ સાઠની જાળીનું આ તમે જોઈ શકો છો કે જે જાળી જે એની છે એ સાઠની જાળી છે એ રીતના પણ ખેડૂત મિત્રો સનેડાઓ હોય છે વાલા ખેડૂત મિત્રો જે આપણે સનેડાના આગળ જે મોડલ જોયા એ રીતે આપણે એક સનેડાનું મોડલ અત્યારે અહીં લાવી ચૂક્યા છીએ તો એ સનેડાનું નું મોડલ કઈ રીતે વર્કિંગ કરે છે એ આપણે આખું જોઈએ હમણાં વાલા મિત્રો આ પાછળ જે છે એ પાટલો છે એની પાછળ જે દતાળ પાંચ દતાળ આપણે જોડેલા છે એને આપણે હાકીએ ડાયરેક્ટ અત્યારે વાલા મિત્રો આ જે રીતના સનેડો હાકે છે જે હાકવામાં પણ બહુ બેસ્ટ છે હાકવામાં પણ ઈઝી છે અને આસાનીથી થાક ના લાગે એ રીતના શરેરાની આખી સિસ્ટમ બનાવેલી છે આ જે સીટ છે એમાં પણ સ્પ્રિંગ સિસ્ટમ આવેલી છે એટલા માટે આપણે રોડા આવતા હોય કે કોઈ પણ પ્રકારની વસ્તુ થતી હોય વધારે ખરાબ રસ્તો હોય કોઈ પણ આપણે ઠાક લાગતો નથી ચાલો આપણે થોડોક આગળ આપીને જોઈએ અને આ રીતનું આખું ઊંચું થઈને આખી હાઈડ્રોલિક સિસ્ટમ થાય છે તો પછી આપણે આગળ આપીને જોઈએ ખેડૂત મિત્રો ઘણી બધી વખત આપણે પ્રશ્નો એવા આવતા હોય છે ખેતીવાડીમાં કે જમીન આપણી કડક થઈ જાય છે કોઈપણ પ્રકારનું સાતી એમાં અડતું નથી ટોર બેસી જાય છે તો એ પણ સિસ્ટમ આમાં ખૂબ સારી છે કેમ કે જે વીલ હોય એના જે વજન હોય એ ઓછો પડે છે એટલા માટે કોઈપણ પ્રકારનો જમીનમાં ટોર બેસતો નથી જેના કારણે જમીન પણ પોચી બને છે ફળદ્રુપ જમીન રહે છે અને આસાનીથી જે નાના ખેડૂત મિત્રો આ સિસ્ટમ જે છે સનેડાની એ આસાનીથી વાપરી શકે છે એટલા માટે દસ વીઘા હોય પંદર વીઘા હોય વીસથી પચીસ વીઘાવાળા ખેડૂત મિત્રો આસાનીથી એક દિવસમાં કામકાજ લઈ શકે છે અને ખૂબ સારી રીતે પોતાની ખેતીવાડીમાં સારી રીતે આ સિસ્ટમને ઉપયોગમાં લઈને ઉત્પાદનમાં પણ વધારો કરી શકે વાલાખેડૂત મિત્રો આપણે ઘણી વખત મેન્યુફેક્ચરિંગની પણ વાતચીત કરતા હોઈએ છીએ કે મેન્યુફેક્ચરિંગ કઈ રીતના થતું હોય તો તમે સામે જ જોઈ શકો છો કે જે સનેડાની થેસીસ બને છે એ કઈ રીતના ફિનિશિંગ અને કઈ રીતની એંગલ વાપરીને આખી થેસિસ બનાવવામાં આવે છે હવે વાલાખેડૂ મિત્રો આપણે આગળ જે વાતચીત કરી કે ડિપ્રેશન ઉપર કઈ રીતની વર્ક થતું હોય તો ડિપ્રેશન પણ આપણે અંદર જે ગોડાઉનમાં છે ડિપ્રેશન પણ આપણે જોઈ લઈએ વાળા ખેડૂત મિત્રો તો તમે આજે ચેસિસ છે એ પણ જોઈ શકો છો સનેડાની અલગ અલગ મોડલ પ્રમાણે અલગ અલગ ચેસિસ તૈયાર કરવામાં આવેલી છે અને તમે પાછળ જે જોઈ રહ્યા છો એ ડિપ્રેશન છે જે આપણે આગળ હમણાં જોયું કે બોલેરોના જીપના ક્વાિશના એ પ્રકારના ડિપ્રેશન છે અને આખું અહીંયા વર્કિંગ સિસ્ટમથી કામકાજ થતું હોય છે તમે જોઈ શકો છો કે જે કારીગરો અહીંયા કામકાજ કરતા હોય અને આખો સનેડાની ડિઝાઇન તૈયાર કરતા હોય અને સનેડો જે ટ્રેક્ટર છે એ મેન્યુફેક્ચરિંગ કરતા હોય વાળા મિત્રો જે રીતના સનેડો તૈયાર થતો હોય એમાં જે ટાંકી હોય જે પંખા હોય એમાં પાવડર કોટિંગ સહિત આખી પાવડર કોટિંગ સહિત જ આખું મટીરિયલ વપરાતું હોય છે એટલે એવું નથી થતું કે ભાઈ તડકાના કારણે ખેતરમાં આપણે જે સનેડો આખી એમાં કલર ઉડી જાય એવો કાંઈ પ્રશ્ન રહેતો નથી અને અલતુલ રિક્ષાનું તમે જોઈ શકો છો એ આગળનું હેન્ડલ આવે એ પણ એ રીતનું છે એ તમે જોઈ શકો છો અને આગળ તમે આખું બધું જોઈ શકો છો એના પાર્ટ્સ બધાય છે એટલે અહીંયા જ મેન્યુફેક્ચરિંગ થાય છે એવું કાંઈ નથી કે ભાઈ બે પાંચ વસ્તુ બહારથી લઈને અહીંયા મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે પણ બધી જે નટે નટથી લઈને સામાન્ય બોલ અને સામાન્ય જે વસ્તુ છે એ બધું અહીંયા જ મેન્યુફેક્ચરિંગ કરીને એ આખું એસેમ્બલ કરવામાં આવે છે અને આ તમે જોઈ શકો છો જે હેન્ડબ્રેકના જે પગા છે એ પણ તમે જોઈ શકો છો એટલે અહીંયા જ બનાવવામાં આવે છે એટલે જે ચામુડા એન્જિનિયરિંગ વર્ક છે ખેડૂત મિત્રો એનો સનેડો તમે અપનાવો અને ખૂબ સારી રીતે ખેતીમાં પણ કામકાજ આપને આવે એ રીતે આપણે વાપરી શકીએ છીએ હવે મનીષભાઈ મેન વાત એ કરવી છે કે ખેડૂત મિત્રો અવારનવાર તો ઘણી બધી જગ્યાએ જોતા હોય છે પણ મેન સનેડા ના મોડલ જોઈને સનેડા નું કામકાજ જોઈને અને મેન સર્વિસ ના કારણે સનેડા ની ખરીદી કરતા હોય છે કે માની લો કે કોઈ ખેડૂત અહીંથી આપણી પાસે સનેડો લઈ ગયા અને ન્યા એવો કોઈ ફોલ્ટ આવ્યો એના વાડીમાં અથવા તો ખેતરમાં કે સનેડો હાલતા હાલતા ઉભો રહી ગયો તો તમે કઈ રીતની સર્વિસ પ્રોવાઈડ કરો એને કસ્ટમર અમને ફોન કરે કે ભાઈ અમારે આ પ્રોબ્લેમ થયો છે આ સલેડો ઉભો રહી ગયો છે એટલે અમે એને ઘર બેઠા સર્વિસ પહોંચાડી દઈએ ઓકે કઈ નવી કઈ વસ્તુ નાખવાની થાય કે કઈ ભાંગો ટૂટ્યું હોય એની ગેરંટી ન હોય એના પૈસા દેવા પડે બાકી મજૂરીના કે ધક્કાના પૈસા ન લાગે ઓકે આ એ તો ખ્યાલ છે કઈ વાંધો નહીં આપણે અને બીજું ખેડૂત મિત્રો ને એ પણ પૂછવું હતું કે સનેડા સાથે પાટલા સિસ્ટમ તમે જે આપો છો એમાં લોઢિયા દ્વારા કઈ રીતના સિસ્ટમ ફીટ આવી જાય પાછળ પાટલો આવી જાય

ટ્રોલી આપણે ઊંચી કરવી હોય નાની ટ્રોલી તો પણ આસાનીથી ઊંચી થઈ શકે તેમ છે તો હાલા ખેડૂત મિત્રો આ રીતે આપણે ચિતલ અત્યારે પહોંચ્યા છીએ તો એ જ રીતે અવારનવાર ટેકનોલોજી સાથે આપણે મળતા રહીશું આખા સનેડાનું આપણે રિવ્યૂ પણ જોઈ લીધું અને ડાયરેક્ટ ખેડૂત મિત્રોને કોન્ટેક કરવો હોય તો કસ્ટમર કેર નીચે જે નંબર છે ચામુંડા એન્જિનિયરિંગ વર્ક્સ એનો ડાયરેક્ટ કોન્ટેક કરી શકે છે અને ડાયરેક્ટ સંપર્ક કરી શકે છે અને બીજી પણ સનેડા વિશેની માહિતી જોતી હોય તો આસાનીથી મેળવી શકે છે જોતા રહો હર રમેશ પુત્ર ગુજરાતી હંમેશા ખેડૂત મિત્રોની સાથે જય જવાન જય કિસાન આ બંને છે આપણા દેશની શાન અવારનવાર આપણે ટેકનોલોજીની સાથે ખેતીવાડીના વિડીયોમાં આગળ વધતા રહીશું